મોંઘવારી સામે મુકાબલો મિત્રો, ઉઠા વાળી દેવાના હે ગોંડલમાં. અને ભાઈ રોજના paan બનાવતા છે. આવો,
એ બનાવે છે લઈ.
આ દસ રૂપિયામાં ત્રણ paan. હે,
હા એમ
આ કેમ પોહાય? હે
ખવડાવું છે ગામને, દિલ ખુશ કરી દેવું હોય, દિલ ખુશ કરી દેવું છે ગામના, ખવડાવવું છે, લૂંટાવી દેવું છે બધું.
હે ખવડાવવું જ છે, લૂંટાવી દેવું હે.
હવ ભલે ખાય ગામ, ભલે ગામ ખાય.
ભાઈ ભાઈ ભલે ખાય, દસમાં મોજ કરાવી દેવી ને.
દસમાં નાકરી મોજ.
તમારું નામ જણાવી દેજો.
અમીનભાઈ
હા, અને મોબાઈલ નંબર બોલી દો નજીક આવીને.
નવ્વાણું સાત પંચ્યાસી નવ્વાણું સાત પંચ્યાસી જીરો ઓગણપચાસ એકાવન.
ફરીથી બોલો. ભાઈ ભાઈ ખાવ એમને.
હવ ખાઓ, મોજ કરો. ભાઈ ભાઈ ઢગલા કર્યા ભાઈ. ચાલો
રેડી ને મિત્રો, ગોંડલની મોજ, આ તો Kathiyawadi ની મોજ. આપણે આવી ગયા છીએ ગોંડલમાં સરકારી હોસ્પિટલની બહાર. દસ રૂપિયામાં ત્રણ paan હો ભાઈ. પાતરી વાળું ખાવું હોય, પાતરી, સાદું, મીઠી જી ખાવું હોય, દસ રૂપિયામાં ત્રણ paan. મોંઘવારી સામે મુકાબલો મિત્રો, ઉઠા વાળી દેવાના હે ગોંડલમાં. અને ભાઈ રોજના paan બનાવતા છે. આવો અંદર જઈને વાત કરીએ કે કેટલા paan બનાવો ડેઈલી? કઈ નક્કી જ ન હોય ને, અહીંયા ચાલુ ને ચાલુ ને. અને આ દસમાં જ ખવડાવાય, મોજ જ કરાવીએ ને ભાઈ. ભાઈ આ જો મીઠી સાદા મુકાય છે. હવે ગોંડલ આવો તો આ paan ની મોજ કરજો, મોજ આવી જશે એની ગેરંટી. દસ રૂપિયામાં અત્યારે પાણીની બોટલ નથી આવતી ભાઈ, ત્રણ paan ખવડાવે. બાપા સીતારામ.
સાડત્રીસ paan, ફળો paan દસ દસ રૂપિયા, દસ ત્રણ. મસાલા paan મૂકી દે, ચાકન દો.
વાહ.